Savarkundla શહેરના છેવાડાના વિસ્તારો, ઝૂંપડપટ્ટીમાં રહેતા ગરીબો, જરૂરિયાતમંદ બાળકો, યુવાનો, વડીલો, તમામ લોકોને મૂળ રાજસ્થાનના વતની અને હાલ મુંબઈ રહેતા હનુમાનજી જૈન અને વંદનાબેન હનુમાનજી જૈન તથા દિશુબેન અને નિમિતભાઈ, જેઓ ટી શર્ટ એક્સપોર્ટનો બિઝનેસ કરે છે, જેમના દ્વારા દર વર્ષે savarkundla તાલુકાના જરૂરિયાતમંદ બાળકો, યુવાનો, વડીલો માટે 500 નવા ટી શર્ટ savarkundla જૈન સમાજના અગ્રણી અને સેવાભાવી જયેશભાઈ માટલિયાના હસ્તક મોકલવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મુંબઈના જૈન પરિવાર દ્વારા 500 ટી શર્ટ મોકલવામાં આવતા savarkundlaના હાથસણી રોડ ખાતે આવેલા ઉદારતા ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે savarkundla લીલિયા વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા, ગૌસેવક જયેશભાઈ માટલિયા, નિવૃત્ત ફૌજી અતુલભાઈ જાની, શહેર ભાજપ પ્રમુખ પ્રવીણભાઈ સાવજ, જિલ્લા ભાજપ પ્રમુખ શરદભાઈ પંડ્યા, ઉદારતા ચેરિટેબલ ટ્રસ્ટના ધારાબેન ગોહિલ, સેવાભાવી નિકુલભાઈ ગેડિયા, અમદગીરી ગોસ્વામીના હસ્તે શહેરના છેવાડાના વિસ્તારો, ઝૂંપડપટ્ટીમાં રહેતા ગરીબો, જરૂરિયાતમંદ બાળકો, યુવાનો, વડીલો, તમામ લોકોને ટી શર્ટ વિતરણ કરવામાં આવ્યા હતા. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.